હવે આજે આપણે ધોરણ અગિયારમાં ચેપ્ટર નંબર દસ છે એનું ઉદાહરણ જોવાના છીએ. તો આ ઉદાહરણની અંદર આપણને શું આપ્યું છે જોઈ લઈએ. તો સૌપ્રથમ ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ કેજી દળ ધરાવતા એલ્યુમિનિયમનો ગોળો છે, એને ઉકળતા પાણીમાં મૂકેલો છે અને એ જગ્યાએ ગોળાનું તાપમાન થઈ જાય છે સો ડિગ્રી. પછી તરત જ એને વીસ ડિગ્રી તાપમાન ધરાવતા પોઈન્ટ પચીસ કેજી પાણી ભરેલા અને પોઈન્ટ ચૌદ કેજી દળવાળા કેલોરીમીટરમાં મૂકવામાં આવે છે, ત્યારે ત્યાં તેનું તાપમાન છે ત્રેવીસ ડિગ્રી વધી જાય છે. તો એલ્યુમિનિયમની વિશિષ્ટ ઉષ્માધારિતાની ગણતરી કરો. તો હવે આપણે હકીકતમાં જોવા જઈએ તો અહીંયા જે પણ ઉષ્મા શોષાઈ છે પાણી પાસે, એ કોની પાસે ગઈ છે? કેલોરીમીટર. એલ્યુમિનિયમની પાસે જે પણ ઉષ્મા હતી એ બધી ઉષ્મા કોની પાસે ગઈ છે? પાણી અને કેલોરીમીટર દ્વારા શોષાઈ ગઈ છે. મતલબ જેટલી ઉષ્મા એલ્યુમિનિયમે આપી છે એટલી જ ઉષ્મા પાણી અને કેલોરીમીટરે શોષી છે. તો ગોળાનું દળ આપેલું છે આપણને ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ કેજી, પ્રારંભિક તાપમાન છે સો ડિગ્રી સેલ્સિયસ, અંતિમ તાપમાન છે ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ. ગોળાનું તાપમાન વધી ગયું જો ત્રેવીસ ડિગ્રી, એટલે એનું તાપમાન પણ એટલું જ હશે. તો કેટલો થયો ફેરફાર? તો સો માઇનસ ત્રેવીસ એટલું થયું, સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ છે એનો ફેરફાર થયો. હવે ધારો કે એલ્યુમિનિયમના ગોળો છે એની વિશિષ્ટ ઘનતા છે એ કેટલી હશે? એસ એલ છે એની વિશિષ્ટ ઘનતા હશે. તો હવે આપણે આગળ જોઈએ છીએ એનું સોલ્યુશન. તો હવે અહીંયા સૂત્ર પ્રમાણે એને કેટલો જથ્થો ગુમાવ્યો હશે? તો દળ ગુણાકારમાં વિશિષ્ટ ઘનતા અને ગુણાકારમાં તાપમાન. તો ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ ઘનતા ગુણ્યા સિત્તોતેર ડિગ્રી તે તફાવત છે. હવે કેટલી ઉર્જા શોષાય છે? તો પાણી અને કેલોરીમીટરથી. તો પાણીનું દળ છે ઝીરો પોઈન્ટ પચીસ, કેલોરીમીટરનું છે ઝીરો પોઈન્ટ ચૌદ. પ્રારંભિક તાપમાન એમનું વીસ હતું, અંતિમ તાપમાન કેટલું છે? ત્રેવીસ ડિગ્રી પાણી અને કેલોરીમીટરનું. તો તાપમાન તો તફાવત કેટલો થશે? તો ત્રેવીસ માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસ છે એનો તફાવત થશે. હવે પાણીની વિશિષ્ટ ઘનતા છે, કેલોરીમીટરની વિશિષ્ટ ઉષ્માધારી ઘનતા છે આપણને આપેલું છે. ક્યાં આપેલી છે? અહીંયા જો એક ટેબલ ઉપર આપેલું છે, એની અંદર આપેલી છે. પાણી અને તાંબુ બંનેની આપેલી છે. જો આ પાણીની રહી અને આ છે તાંબાની છે ઉષ્માધારિત ઘનતા, એનું મૂલ્ય આપણે મૂકવાનું છે.
તો જુઓ, અહીંયા બંનેની ઘનતાનું મૂલ્ય આપણે લખી દીધું છે પોઈન્ટ ફોર્મમાં કે પાણીની ઘનતા ચાર પોઈન્ટ અઢાર ગુણ્યા દસની ત્રણ છે, કેલોરીમીટરની ઝીરો પોઈન્ટ ત્રણસો છ્યાસી ગુણ્યા દસની ત્રણ છે. બંને કેટલો ઉષ્માનો જથ્થો મેળવ્યો છે? તો એમ એસ ડબલ્યુ એટલે વોટર, પાણીની delta T two plus M three S C U delta T two. આ તો સેમ જ છે તફાવત તાપમાન, બહાર લઈ લઈએ. આ બંનેનો સરવાળો. હવે એમ ટુ છે પોઈન્ટ પચીસ, એસ ડબલ્યુ છે જે ચાર પોઈન્ટ અઢાર ગુણ્યા દસની ત્રણ વત્તા એમ થ્રી પોઈન્ટ ચૌદ પોઈન્ટ ત્રણસો છ્યાસી ગુણ્યા દસની ત્રણ અને અહીંયા તાપમાનનો તફાવત છે ત્રેવીસ માઇનસ વીસ. મતલબ એલ્યુમિનિયમ જેટલી ઉષ્મા ગુમાવી છે તેટલી જ પાણી અને કેલોરીમીટરે મેળવી છે. સાદુરૂપ આપે છે. સાદુરૂપ આપ્યા પછી આપણને વિશેષ ઘનતા છે એ અહીંયા મળી જશે ઝીરો પોઈન્ટ નવસો અગિયાર કિલો જોલ કિલોગ્રામ ઇન્વર્સ અને કેલ્વિન ઇન્વર્સ. હવે આરેવા એકમ કઈ રીતે આવ્યો? તો જુઓ, અહીંયા સૂત્રમાં જુઓ કે ધારો કે જથ્થો લઈએ આપણે ઉપર, આ બાજુ ગુમાવેલો જથ્થો, ઉષ્માનો જથ્થો છે જૂલમાં આવશે. હવે અહીંયા ખાલી આપણે વિશેષ ઘનતા રાખવાની છે ને, તો દળને નીચે લઈ જાઓ. દળ કેટલામાં આવે? કિલોગ્રામમાં આવે. પછી તાપમાન છે કેલ્વિનમાં આવે, એટલે જૂલ પ્રતિ કિલોગ્રામ કેલ્વિન. ઉપર લઈ જાઓ એટલે આ શું થઈ જાય? કેજી માઇનસ વન અને કે માઇનસ વન. આ રીતે આપણો જવાબ છે એ આપણે લખી શકીએ. આ હતું ઉદાહરણ દસ પોઈન્ટ ત્રણનું સોલ્યુશન, જે ચેપ્ટર નંબર દસમાં આપણને સમજાવેલું છે ઉષ્મા દ્રવ્યના ઉષ્મીય ગુણધર્મોના ચેપ્ટરની અંદર.